અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
સ્પષ્ટ કહ્યું છે કે ટ્રાફિકને અડચણ થાય ને એવું તમને ઊભા રહેવામાં, અમે તમને એની રજૂઆત પણ નથી કરતા કે એમને રોડ ઉપર ઊભા દો, વૈકલ્પિક માટે જ. અને સાહેબ, જે ભાડું લેવા, મેં શું કહ્યું સાહેબ કે પાંચ લારી એક શહેરના લારી ગલ્લાવાળા માટેનું એક વૈકલ્પિક જગ્યા એમને ભાડે આપી અને એના માટેનું ઊભા રહેવા માટેનું છે શહેર.
હાર્દિકભાઈ, આખરે આવેદન આવેદનપત્ર આપવું પડ્યું સિટી બસ.
જ્યારે આજે ત્રેસઠ દિવસની અંદર જ ભાજપના નેતાઓ અને બે જવાબદાર અધિકારીઓએ કોઈ પણ મનસૂબો પાર પાડવા માટે વગર શરતો અને નિયમોનો એળે મૂકીને જે સિટી બસની સેવા ચાલુ કરવામાં આવેલી હતી પ્રજાના હિત માટે, પણ અહિત થતા અને કાયદા નિયમોમાં ન રહેતા જ્યારે પ્રેસ મીડિયા માધ્યમથી આને રજૂ આને બહાર પાડવામાં આવ્યું ત્યારે તાત્કાલિક ધોરણે બે જવાબદાર અધિકારીઓએ સિટી બસ સેવા બંધ કરી છે, જેને લીધે હજારો નડિયાદના નાગરિકોને નુકસાન ભોગવવું પડ્યું છે. એટલે આજે એ ન એ સિટી બસની સેવા ત્વરિત ઝડપથી ચાલુ થઈ જાય તે માટે અમે નડિયાદના મ્યુનિસિપલ કમિશનરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા હતા અને તેમણે પોઝિટિવ રૂટ્સમાં ઝડપથી આ સેવાઓ ચાલુ થશે અને નિયમો સાથે થશે તેની અમોને ખાતરી આપેલ છે.
પાથરણાવાળાનો જે પ્રશ્ન છે કે રોજગારી માટેનો જે સવાલ ઊભો કર્યો, શું આપની રજૂઆત છે?
જ્યારે મહાનગરપાલિકા થઈ ત્યારે પાથરણા અને લારીવાળાને મુખ્ય રોડો ઉપરથી દૂર કરવામાં આવ્યા છે ટ્રાફિકની સમસ્યાને કારણે, જે બિલકુલ વ્યાજબી છે, પરંતુ તેમને વૈકલ્પિક જગ્યા પણ આપવી એ મહાનગરપાલિકાની ફરજમાં આવે છે. આજે જ્યારે છેલ્લા પચીસ સત્યાવીસ દિવસથી તેઓને ઊભા રહેવામાં તકલીફ પડે છે, ઘર ચલાવવા માટે પણ તકલીફ પડે છે, ત્યારે તેઓ એમને રજૂઆત કરતા આજે અમે મ્યુનિસિપલ કમિશનરશ્રીને રજૂઆત કરવા આવ્યા હતા કે અત્યારે સત્તર અઢાર મહિના માટે વૈશાલીનું ગરનાળું બંધ છે, ત્યાં દસેક લારી, વિઠ્ઠલ કન્યા વિદ્યાલય જ્યાં આગળ અત્યારે પહોળા રોડ છે ત્યાં પાંચ સાત આઠ લારી અને સંતરામ નિલયમ કોમ્પ્લેક્સ જે અત્યારે ડેડ કન્ડિશનમાં લગભગ વીસ પચીસ દુકાનથી ત્યાં વધારે દુકાનો નથી, એટલે ત્યાં પાર્કિંગ બિલકુલ ઓછા પચીસ ટકામાં જ પાર્કિંગ થાય છે. પંચોતેર જગ્યા ટકા જગ્યા ખાલી, એટલે પચાસ ટકા જગ્યામાં આ પાથરણાવાળા અને અમુક લારીવાળાને જો ઊભું રહેવામાં ઊભા રહેવા દેવામાં આવે, પરંતુ ભાડું લઈને અને નિયમો સાથે, ટ્રાફિકના નિયમોનો પણ પ્રશ્ન ના રહે અને રોડો પણ ખુલ્લા રહે. મુખ્ય રોડ પર ઊભા રહેવા માટે અમે નથી આવ્યા, પણ વૈકલ્પિક રોડો માટે એમને જગ્યા મળે તે માટે આજે અમે આવેદનપત્ર આપ્યું છે અને તેમણે ઝડપથી આ આ આવેદનને અનુસાર ઝડપથી આ પ્રશ્ન પણ ઉકેલાઈ જાય તેના માટે અમને ખાતરી આપેલી છે.